રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને અત્યારે અમે નગરથી જઈએ છીએ વશિષ્ઠ. અહીંયા વશિષ્ઠ ગામ છે. તો આ છે અહીંયાની લોકલ માર્કેટ. તો હવે અમે છે ને વશિષ્ઠ ટેમ્પલ પહોંચી ગયા છીએ. તો ફટાફટ પહેલાં છે ને અહીંયા દર્શન કરી લઈએ, વાર પછી બજારમાં ફરશું. પહેલાં દર્શન કરી આવી ફટાફટ.
તો વશિષ્ઠ મંદિરે દર્શન કરી અને હવે અમે આવ્યા છીએ રામ મંદિરે. અને કહેવામાં આવે છે કે ઋષિ વશિષ્ઠ આ જ જગ્યાએ તપસ્યા કરતા હતા, જ્યાં એમનું અત્યારે મંદિર છે. અને ભગવાન શ્રી રામે જ્યારે રાવણનો વધ કર્યો ત્યારે એમને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું. તો ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યા પાછા આવ્યા ત્યારે એમને પ્રાયશ્ચિત માટે અશ્વમેઘ યજ્ઞ કરવાનું વિચાર્યું, પણ કુલગુરુ વશિષ્ઠ ત્યારે ત્યાં હાજર ન હતા. એટલા માટે ભગવાન શ્રી રામે લક્ષ્મણને કુલગુરુ વશિષ્ઠની શોધ માટે મૂક્યા. તો લક્ષ્મણ જ્યારે ગુરુની શોધ કરતાં કરતાં આ જગ્યાએ પહોંચ્યા તો એમને અહીંયા વશિષ્ઠ ગુરુ મળી ગયા. તો ત્યારે ઠંડીનો સમય હતો, તો લક્ષ્મણજીએ ગુરુને સ્નાનની સુવિધા માટે આ જગ્યાએ અગ્નિબાણ મારી અને ગરમ પાણીની જલધારા નીકાળી.
પણ ગુરુ વશિષ્ઠ તો તપસ્વી હતા, તો એમને ગરમ પાણીની જરૂર નહોતી. તો એમણે લક્ષ્મણજીને સૌથી પહેલાં ત્યાં સ્નાન કરવાનું કીધું, જેથી એમની બધી થકાન દૂર થઈ જાય. તો ત્યારથી જ આ કુંડમાં સ્નાન કરનારની બધી જ થકાન દૂર થઈ જાય છે અને ચર્મરોગ પણ દૂર થઈ જાય છે એવું અહીંયા કહેવામાં આવે છે.
વશિષ્ઠ મંદિર, રામ મંદિર અને અહીંયા આ શિવ મંદિર ત્રણેય છે ને બાજુમાં જ છે. અને અમે બધી જગ્યાએ હવે અહીંયા અમે દર્શન કરી લીધા. તો હવે જઈએ અહીંયા થોડીક વાર બજારમાં ફરીએ. તો આ માસી છે ને અહીંયા સસલા લઈ અને અહીંયા કને અહીંયા ફોટો પડાવવા માટે આપે છે. તો હું ફટાફટ શ્રેયાનો છે ને ફોટો પાડી લઉં. તો હું છે ને પેલા અહીંયા નાસ્તો કરવા માટે કોઈક સારી દુકાન જોઉં છું, જ્યાં આરામથી બેસીને ખાઈ લેવાય, કેમ કે અત્યારે છે ને થોડીક ભૂખ લાગી છે. પેલા ખાઈ લઈએ પછી આગળ જઈએ. હવે છે ને અમે અહીંયા નાસ્તો કરવા આવી ગયા છીએ. શ્રેયા, ગરમ ગરમ છે તો સમોસો તો ગરમ ગરમ હોય જોઈએ ને. ચટણી ખાઈશ સમોસા ભેગી? ચટણી ખાઈશ કે એમ જ ખાઈશ? દઉં ચટણી? ભલે, પછી ખાઈ જઈશ ને સમોસો? ભાવે તને? ગરમ છે જો તો ઘણો ગરમ હે. થોડીક વાર રહીને ખાજે હો. તું કેટલા જ્યુસ પીસ? કેટલા જ્યુસ પીસ?
चाय कॉफी है, लस्सी है, जूस है, शेक है, पानी बोतल है, तंदूरी चाय, मटका चाय, कुल्हड़ चाय इधर है भैया।
ઘણા બધા. એક તો પી ગયા, બીજો પીવસ? હે, બીજો પીવસ? હવે હાલો, હવે
बेटा
તને જ્યુસ ભાવે છે? શ્રેયાને એક જ્યુસ પી ગઈ ને તો બીજો જ્યુસ પીવે છે, એટલું બધું પસંદ આવ્યું નહીં?
जितना जबर बात ना बेड़ा जबर देखते।
આમ તો જો પસંદ આવે.
તો વશિષ્ઠથી અમે પાછા મનાલી આવી ગયા અને આજે વહેલા ફ્રી થઈ ગયા હતા ને, તો અમે ઘરે જવાના બદલે એમ વિચાર્યું કે હડિમ્બા ટેમ્પલ જઈ આવી. તો બીજી વાર અમે અહીંયા પાછા હડિમ્બા ટેમ્પલ આજે આવી ગયા છીએ. તો થોડીક વાર અહીંયા રહીએ અને પછી આરામથી ઘરે જઈએ ને એવું વિચાર્યું.
सर जी, आपका ड्रेस भी है ना, आपको पहनना है?
चिरकी।
बेटा, आपको पहनना है? आप जाओ।
अच्छा।
आप ही पहन लो। आओ भैया, आप आ जाओ। आ जाओ। सार लगी है बेटी, सार बेटी लगी है।
ફોટો ले लिया. તો મેં ને શ્રેયા અહીંયા હિમાચલના ટ્રેડિશનલ કપડાં પહેર્યા છે. તો હવે થોડાક ફોટો અને વિડીયો લઈ લઈએ અહીંયા કને. હાલ શ્રેયા. તો હવે અમે છે ને ફોટો અને વિડીયો જેટલા લેવાતા ને એટલા લઈ લીધા. હવે આ કપડાં ઉતારી નાખશો શ્રેયા? શ્રેયાને ઉતારવા નથી. શ્રેયાને, શ્રેયા જો કેવી લાગે છે. શ્રેયા, સામે તો જો. શ્રેયા, શ્રેયા, હલો, હવે આ કપડાં ઉતારવાના છે. ભલે હજી પહેરવા છે? ક્યાં પહેરીને ઘરે લઈ જવા છે? હવે ઉતારવાના છે. ભલે, હાલો, હવે પૂરું થઈ ગયું. કપડાં ઉતારી નાખીએ હવે હો. શ્રેયા, બસ હવે.
હાલો, હવે માસી અહીંયા દેખાતા નથી, ખબર નહીં ક્યાં ગયા છે. આવે ને એટલે હવે ઈ કપડાં ઉતારી નાખશે. કાને શ્રીયા? નથી ઉતારવા તો શું કરશું? આ ઘરે પહેરીને જાશું? મસ્ત લાગે શ્રેયા તો. ઠંડી એ નહીં પડતી હોય ને? આ એકદમ ગરમ ગરમ કપડાં છે, ઠંડી એ નથી પડતી. જેવા હતા ને એવા પાછા થઈ ગયા હવે. શ્રેયાને તો મજા નહીં આવે, કેમ કે શ્રેયા એમ કહે છે ને કે મને નથી ઉતારવા. બસ ડ્રેસ પહેન લિયા. શ્રેયા આવી જેવી હતી એવી થઈ ગઈ ને.
તો પહેલાં અમે છે ને જ્યાં જ્યાં નાસ્તો કર્યો ને ત્યાં શ્રેયાએ સરખું કાંઈ ખાધું જ નહીં. આમ તો ચાખ્યું જ તું, કાંઈ નથી ખાધું. એટલે હવે શ્રેયાને ભૂખ લાગી છે, તો હવે શ્રેયાને પસંદ આવે ને એવું હું કંઈક મંગાવું એટલે શ્રેયા પેટ ભરીને ખાઈ લે.
હવે આજે પાછા મોલ રોડ ઉપર આવી ગયા છીએ અને હવે અહીંયાથી જઈએ છીએ ઘરે. થોડીક વાર રહીને નીકળશું. આજે તો ખાવાનું ઘણું થઈ ગયું છે ને હજી લગભગ એમ થાય છે કે ક્યાંક જમીને જઈએ. અને શ્રેયા માટે ને મારા માટે જો આમ મેં કપડાં લીધા છે, ઘરે જઈને તમને બતાવું. શું લેવું છે? શ્રેયાને રમકડા લેવા છે. અહીંયા કપડાં અને એ બધું લેવાય. શ્રેયા, રમકડા તૂટી જાય પછી બેગમાં કેમ રાખાય? અહીંયા શ્રેયા જે જોવે ને એમ કહેશે મને આ લેવું છે, મને આ લેવું છે. હાલો હવે ફટાફટ ક્યાંક જોઈએ, ક્યાંક જમવાનું સારું લાગે તો જમી લઈએ, નહીંતર પછી ઘરે જઈને. હમણાં ને હમણાં લગભગ મોલ રોડ અમે કેટલી વાર આવ્યા. પહેલાં તો અહીંયા હતા ત્યારે 3 દિવસ, અને એના પછી હમણાં સોલાંગ વેલી ગયા હતા અંજની મહાદેવ, ત્યારે પણ અહીંયા આવ્યા હતા, અને વળી પાછા આજે ફરી અહીંયા આવી ગયા.
મોલ રોડ ઉપર છે ને જ્યારે આવીને ત્યારે આવીને આવી રોનક હોય છે. પણ આજ સવારે છે ને અમે ઘણા વહેલા આવ્યા હતા, તો બસ થોડા થોડા જ દેખાતા હતા માણસો પણ, અને દુકાનો પણ હજી ખુલતી હતી. વિચારો, એટલા વહેલા અમે ઘરેથી આવી ગયા હતા અહીંયા મનાલી. હવે શ્રેયાને છે ને ચોકલેટ ખાવી છે, તો અમે એને ચોકલેટ લઈ દઉં પહેલાં. શ્રેયાએ ચોકલેટથી છે ને એના બે ખીચા ભરી નાખ્યા. બે ખીચામાં ચોકલેટ છે, બતાવતો. આમાં ને આમાં બેમાં છે. સાચ છે, બધી ખાઈ જઈશ. તો હવે અમે ઘરે આવી ગયા છીએ અને શ્રેયા અહીંયા એના કપડાં લઈને બેસી ગઈ છે. બતાવીશ તાર કપડાં? તો શ્રેયા માટે છે ને મેં આ પોંચો લીધો છે. હડિમ્બા ટેમ્પલ કરીને ત્યાં બધી દુકાનો હતી ને ત્યાંથી. તો શ્રેયા માટે આ પોંચો, મારી આ કુર્તી લીધી છે. આમ કર. તને ગમે છે શ્રેયા?
હા.
પેરિસ?
બટન.
હે, ખેંચ નહીં, નીકળી જશે બટન તારું. આ ઠંડી નહીં લાગે. ઓકે, આ પહેરીશ ને? શ્રેયાના તો ઘણા બધા કપડાં લીધા છે નહીં શ્રેયા? હા, એ લીધું છે. આ બધા છે ને બીજા શ્રેયાના કપડાં 2-3 દિવસ પહેલા જ લઈ લીધા હતા. આજે ખાલી આ બે જ લીધા છે. શું? હા, શ્રેયાએ ચોકલેટ લીધી. તને આજે મજા આવી?
હા.
સાચું?
સાચે.
હવે બધાને બાય બાય કહી દેશું.
હા.
સુઈ જવું છે એટલે?
હા.
તો હવે છે ને અમારી રસોઈ પણ બની ગઈ છે. આજે બારે તો કાંઈ ખાધું નહીં, આજે અમે સવારથી નાસ્તો કરતા આવતા હતા, તો હવે અત્યારે જમી લેશું. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું અને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.
હાજે હાજે.